રોકડા આલો કે ઓનલાઈન આલો, બસ તમે મને રૂપિયા આલો. રોકડા આલો કે ઓનલાઈન આલો, બસ તમે મને રૂપિયા આલો. સાહેબ.
બોલો ને.
સાહેબ, આલો ને 5, 10, 25, 50 રૂપિયા તો આલો.
એ છૂટા તો નહીં મારા જોડે.
સાહેબ, હું તો ડિજિટલ ભિખારી, ઓનલાઈન પણ ભીખ લઉં છું.
હે, ઓનલાઈન ભીખ? ભિખારી ઓનલાઈન રાખે?
અરે સાહેબ, અમારે ડિજિટલ થવું જ પડે. અત્યારે કોમ્પિટિશન કેવી વધી ગઈ, અત્યારે બધું ઓનલાઈન ચાલતું હોય, બધા ઓનલાઈન જ લઈને ફરતા હોય, કોઈ જોડે રોકડા ભાગ્યે જ મળે, એટલે આપણે ઓનલાઈન ભીખ લઈએ છીએ.
ફૂટલા નસીબ યાર મારા. લો, કરી દીધું ઓનલાઈન. ચલો, મળીએ.
ભગવાન તમારું ભલું કરે.
બીજી વાર ના મળતા. કેવો જમાનો આવી ગયો યાર.
રોકડા આલો કે ઓનલાઈન આલો, બસ તમે મને રૂપિયા આલો. રોકડા આલો કે ઓનલાઈન આલો, બસ તમે મને રૂપિયા આલો.
ઓય.
શું થયું સાહેબ?
ઓમ આગો રે ને ગાડીથી, ઓમ આગો રે. ગાડીના હાથ અડાડે છે.
સાહેબ, ગાડીના હાથ અડાડ્યો એમાં શું ખોટું થઈ ગયું?
તને ખબર પડે છે આ કેટલાની ગાડી છે? અહીં લીટાને ડાઘા તું પારું, અમને લીટા પારું, આ વાટકો લઈને આવ્યો છું. સાહેબ મારી ધૂળ કાઢ નાખે.
લીટા પડશે શું હતો સાહેબ? આ ગાડી તો મારી છે.
<laughs> કોઈ ખબર પડે છે આ ગાડી તારી છે? શરમ આવે છે તને? આ વાટકો લઈને નીકળ્યો છું ને તું એમ કહું છું મારી ગાડી છે. નેકર ભાઈ, નેકર તું અહીંથી ભાઈ, નેકર જે અહીંથી.
ભાઈ, આ ગાડી જે હવાર મૂકી ગયો છે ને એ મારો ડ્રાઈવર હતો. તું એને ફોન કર, તને ખબર પડશે કે ગાડી કોની છે.
હલો, હા સાહેબ, આ તમે ગાડી મૂકી ગયા હતા એ થઈ ગઈ છે, પણ આ એક કોઈ ભિખારી આવ્યો છે, એવું કહે છે કે મારી ગાડી છે. એવું છે? હા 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 સાહેબ, હા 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 સાહેબ, હો, તમારી ગાડી છે. લો આ ચાવી સાહેબ.
તમે શું ભિખારીના પાવરને કમ સમજો છો? ભિખારીઓ મર્સિડીઝને ઓડી ફેરવતા હોય ભાઈ. અમારો આ તો એમનો Part Time business છે, બાકી Full Time તો અમે બહુ બધું કામ કરતા હોઈએ અને એમાં જ આ મર્સિડીઝ ફેરવતા હોય. ખાલી દુનિયાને બતાવવામાં ભિખારી રહીએ.
હા હા સાહેબ, સોરી સોરી, ભૂલ થઈ ગઈ મારી. તમારી ગાડી હતી, મને ખબર નથી સાહેબ, ભૂલ થઈ ગઈ, સોરી સોરી હો સાહેબ.
આ લોકોને હજુ ભિખારીઓને પાવર જ ખબર નહીં. સારું હતું આજે મર્સિડીઝ લઈને આવ્યો, રેન્જ રોવર લઈને આવ્યો તો આ લોકોની તો આંખો ચાર થઈ જાય.